સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં 252મી રથયાત્રાની તડામાર તૈયારીઓ પૂર્ણતાના આરે છે અને દરેક રથો તેમજ શ્રીજીની સવારીના ઓજારો પૂર્ણ કરી દેવામાં આવ્યા છે. અને ગુજરાતની અતિ પ્રાચીન સમયથી નીકળતી આ ભવ્ય રથયાત્રાને અહીં રણછોડજી મંદિરની રથયાત્રાની સવિશેષતા છે અને સાથે ગુજરાતમાં આ કિંમતી રથો બેનમૂન છે અને અતિ પૌરાણિક હાથીદાંતના રથ, ચાંદીનો રથ તેમજ પિત્તળનો રથ પણ અહીં છે. આ દરેક રથમાં શ્રીજી સોનાના ગોપાલજીના સ્વરૂપે ક્રમવાર બિરાજમાન થાય છે. હાથીદાંત તેમજ કાંસના મિશ્ર રથમાં ભગવાન માત્ર રણછોડજી મંદિરમાં જ બિરાજમાન થાય છે. વર્ષો પહેલા કાળિયા ઠાકર ગજરાજ પર સવારી કરતા, ત્યારે હવે ચાંદીના રથ તેમજ પિત્તળના રથને બળદો દ્વારા ખેંચીને ભગવાનની સવારી નીકળશે, જેમાં કાળિયા ઠાકર 8 કિલોમીટર રૂટ ઉપર નગરચર્યા કરશે.
શ્રી રણછોડરાયજી મંદિર ડાકોર ખાતે 252મી રથયાત્રા તારીખ 7/7/2024ના રોજ રથયાત્રાનો ઉત્સવ પુષ્ય નક્ષત્રની અંદર ઉજવવા જઈ રહ્યો છે. ત્યારે રથયાત્રાની સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ છે. ચાંદીનો અને પિત્તળનો રથ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને જે ત્રીજો રથ છે એ ખૂબ એન્ટિક રથ છે, જેની અંદર હાથીદાંત અને શીશમના લાકડાથી એ રથ ઘણો પુરાણો રથ છે. એની તૈયારી હાલ અંતિમ ઉપમાં છે. મંદિરની અંદર જ્યારે વરઘોડાની અંદર જ્યારે સામેલ થનાર પાલખીઓ, તાવદાન, સુખપાલ, મેનો, ઘોડાઓ બધું જ સાફસૂફ કરી એની સર્વિસ કરી તદ્દન તૈયાર કરી દેવામાં આવ્યા છે અને બધી તૈયારીઓ આખરી ઉપમાં છે. અને વિધિન ટાઈમ 2 કે 3 દિવસમાં રથની ટેસ્ટિંગ મંદિર પરિક્રમાની અંદર કરી અને ટેસ્ટિંગ પણ કરી લેવામાં આવશે.
શ્રી રણછોડરાયજી મંદિરમાં 55 વર્ષથી આ રથનું કામ માટે સેવા આપી રહ્યો છું અને એક ચાંદીનો રથ, એક પિત્તળનો રથ, એક હાથી દોતનો રથ, સુખપાલ, મેના, સોનાની ખુરશી, એ સુખપાલ અને બીજા 2-3 મેના, આ બધા ભગવાનની સવારીમાં જ્યારે અષાઢ સુદ બીજે 7 તારીખે રથયાત્રા નીકળે છે, એમાં સવારીમાં આ ભગવાન આ બધા સાધનોમાં જ્યાં જ્યાં જરૂર પડે તો બિરાજમાન કરે છે અને આખી ગોમતીની પરિક્રમા ફરે છે અને ફરી અને નિજ મંદિરમાં પાછા સાંજના બિરાજમાન કરે છે.